આ બેઠી હું ગાડીમાં. બેસતા વર્ષના દિવસે એક રિસોર્ટમાં એક દિવસ પસાર કરી અને નાસ્તો પાણી કરી અને અમે હવે જઈ રહ્યા છીએ બીજા એક રિસોર્ટમાં, જે રોડ ઉપર હતું. પહેલાં જે રિસોર્ટમાં ગયા હતા એ થોડુંક અંદર હતું. અહીંયા આખી દુનિયા છે એ સાસણમાં જ આવી હોય એવું ફીલ કરાવતી ગાડીઓ સામે મળતી હતી. અને રસ્તામાં જ્યાં જુઓ ત્યાં નકરા આ કેસર કેરીના રસના સ્ટોલ ને નાળિયેરના સ્ટોલ એવું જ જોવા મળતું હતું. અને સાસણ ગીરનો ગેટ પસાર કરી અને અમે બહાર નીકળ્યા છીએ. અહીંયા આ પણ જંગલ જ છે, એટલે જંગલમાં નકરા ઝાડ જ જોવા મળતા હતા. હું તો બસ નકરા ઝાડ જોતી, કારણ કે પ્રાણીઓ તો જોવા નહોતા મળતા. અને 2 દિવસથી એવું જ વિચારતી હતી કે આ ખાખરાના પાન ઝાડ લાગે છે, પણ સાહેબ તો કહે છે કે આ સાગનું ઝાડ હતું, એટલે મને બહુ ખબર ન પડે, એટલે મેં માની લીધું. અને ત્યાં હજી તો થોડીક વાર થઈ ત્યાં અમારું resort આવી ગયું. રિસોર્ટમાં અમે થોડાક વહેલા પહોંચ્યા હતા, કારણ કે પેલા રિસોર્ટમાંથી જ ચેકઆઉટ અમે વહેલું કરી દીધું હતું. અહીંયા અમે 8-10 ફેમિલી આવી ગયા હતા, પણ રૂમ ક્લિનિંગ નહોતા થયા, એટલે સાહેબ છે એ છાંયે બેઠા. ચા પાણી નાસ્તો કરવાનું કીધું હતું, પણ અમે ઓલરેડી કરીને જ આવ્યા હતા, એટલે સાહેબ છાંયે બેસી ગયા. અને મેં એવું વિચાર્યું હતું કે હમણાં રૂમ ક્લિનિંગ કરી નાખશે, એટલે આપણે તો કાંઈ ગાડીમાંથી હેઠું ઉતરવું નથી, એવું વિચારીને હું ઘડીક ગાડીમાં બેઠી. પણ પછી થોડીક વાર લાગી અને ઝાડ નીચે હિંચકા અને આવું બધું જોયું, એટલે મને આખા રિસોર્ટની મુલાકાત લેવાનું મન થઈ ગયું. એટલે હું ને સાહેબ છે એ રિસોર્ટની મુલાકાત લીધી અને પછી ઝાડ નીચે આવા હિંચકા ને એવું હતું, તો હિંચકા ને એવું બધું અમે થોડુંક ખાધું. આમ તો સારું કહેવાય કે કલાક એ લોકોએ અમને રિસોર્ટનો રૂમ છે એ ન આપ્યો, કારણ કે એ બહાને અમે હિંચકા ને ખાધા અને લસરપટ્ટી ખાધી ને, કારણ કે નહીં તો રૂમમાં ઘરી ગયા હોત ને તો પછી કોઈ બહાર નીકળવાના હતા નહીં. એટલે આમ તો એક જો કે એ સારું થયું કે રિસોર્ટમાં મોડો અમને રૂમ આપ્યો, તો હિંચકા ખાધા બે જણાએ બેસીને ને બધુંય ઝાડવા માથે. હું ક્યારે ઝાડવા માથે બેસવા મને મળે, એ બહાને મને ઝાડવા માથે બેસવા પણ મળી ગયું. અને છોકરાઓ છે એ તો રૂમની રાહ જોયા વગર સીધા કપડાં ચેન્જ કરી અને સ્વિમિંગ પુલમાં ધુબકા મારી દીધા. અને ખાસ તો અમે છોકરાઓ માટે જ રિસોર્ટમાં ગયા હતા, કારણ કે એ લોકોને આવી રીતે બધુંય મોબાઈલ અને ટીવીમાંથી બહાર નીકળી અને આવું બીજી એક્ટિવિટીમાંય જીવ થોડોક એનો પરોવાય. મારા ક્રિશને તો કોઈ પણ ટ્રેનિંગ લીધા વગર 1-2 વખત રિસોર્ટમાં ગયા હતા જ એને તરતા આવડી ગયું હતું. રિસોર્ટની પાછળ જોઈએ ને તો આપણને ખેતર દેખાય છે શેરડીના ને એના.
જે સરસ લાગતા હતા. અને છોકરાઓ છે એણે બહુ આનંદ કર્યો સ્વિમિંગ પુલમાં. પણ અમે મોટા છીએ એ બપોરે જેવા ગયા એ ભેગા મારી બેનની એના રૂમમાં ઘરી ગયા, અમે બે જણા અમારા રૂમમાં બેસી ગયા, સાહેબ મોબાઈલ લઈને બેસી ગયા, એટલે હું કંટાળી. પછી કીધું હવે શું કરવું, એટલે કપડાં ચેન્જ કરી અને જમવા નીકળી.
ખાઈ પીને બહાર નીકળ્યા છે, પછી આગળ
ગોદડા ઓઢીને હુઈ જવાનું થાય છે એસી વાળા રૂમમાં, જંગલમાં આવીને ખવાઈ જાય પછી નીંદર ન આવે શું થાય?
સુધી.
તકલીફ એ થાય છે કે બધાના રૂમ સરખા છે ને તો રૂમ ભૂલાઈ જાય છે. જો આ તોરણ ગમે એટલા રૂપિયા આપી તો તોરણ તો બધાયના રૂમમાં ટીંગાતા જોવા જ મળશે. બપોરે બધાય બીજા ફેમિલીવાળાએ નાહી લીધું, પછી સાંજે 4 વાગે અમારું ફેમિલી છે એ સ્વિમિંગ પુલમાં નાહવા માટે ગયું હતું. જીજાજી છે એ બેનને રિંગની મદદથી સ્વિમિંગ પુલમાં આંટા મરાવે છે અને હું તો હજી કિડ્સ એરિયામાં જ આંટા મારું છું. પણ અમારા વિડીયોગ્રાફરને મેં વિડીયો ઉતારવા જ બે રાખ્યા હતા, તો એ વિડીયો ઉતારવાને બદલે મારી ઉપર નકરા પાણીના છીંટા ઉડાડતા હતા અને પોતાનું કામ કરતા નહોતા. પણ હું ક્યારની એમ વિચારતી હતી કે આ સ્વિમિંગ પુલમાં પાણી ફૂલ ભરાઈ ગયું છે અને મારે એમાં કેવી રીતે ઉતરવું, કારણ કે મને પાણીની લાગે બહુ બીક. એટલે હું હજી કિડ્સ એરિયામાં ઊભી ઊભી જોયા કરતી હતી કે પાણીમાં ઉતરું કે ન ઉતરું. પણ મોટી બેન છે એ એમ કહેતી હતી કે ભાઈ પાણી બહુ વધારે છે, એટલે વિચાર કરતી હતી કે કેવી રીતે ઉતરવું. પછી આઈડિયા આવ્યો કે રિંગ લઈ લઉં અને હિંમત કરું, એટલે થોડીક હિંમત કરી અને પાણીમાં હું ઉતરી મારી બેનની હેલ્પ લઈને. અને સ્વિમિંગ પુલમાં છોકરાઓને તો તમે જુઓ કે કેટલું ઊંડું પાણી હતું ને તો એ મારો ક્રિશ એવો સરસ તરતો હતો અને બેનનો છોકરો છે એણે તો થોડીક ટ્રેનિંગ એ લીધેલી છે. પણ મને એમ થતું હતું કે હું આવડી મોટી છું તોય મને તરતા નહોતું આવડતું, એટલે મારે તો પછી રિંગના સહારે જ પાણીમાં છબછબિયા બોલાવવાના વારા આવ્યા. અને જેવી મારી મોટી બેન છે એ સ્વિમિંગ પુલમાંથી બહાર નીકળી એટલે મેં તે તક ઝડપી લીધી અને સાહેબને કહું છું કે હવે મારે કાંઈ પાણીમાં નાહવું નથી, મને તે આમાંથી બહાર કાઢો. પણ હવે પ્રશ્ન એ આવીને ઊભો હતો કે સ્વિમિંગ પુલમાંથી બહાર નીકળવું કેવી રીતે. એટલે દિવાલને એ બધું પકડી પકડી અને માંડ હું તો સ્વિમિંગ પુલમાંથી બહાર નીકળવાનું કર્યું, કારણ કે મને તો તરતાય નહોતું આવડતું, એટલે હવે નીકળવું એ અઘરું હતું અને મારું અઘરું થતું હતું બહુ.
પણ આવે બહુ મજા સ્વિમિંગ પુલમાં, જો તરતા આવડતું હોય એના માટે તો કેવી મજા આવતી હશે. આ ઓલા જેવું હતું કે સાયકલ નહોતી આવડતી ને ત્યારે એમ થતું કેવી સાયકલ કેમ હકાવવી. અને નાહી ધોઈ અને હું તો જેવી રૂમમાં ગઈ ને એવી મને ઓલા શેરડીના ખેતર દેખાઈ ગયા હતા સ્વિમિંગ પુલમાંથી. એટલે મેં મારો દરવાજો ખોલીને જોયું તો જેવું પાછળ ખોલીને દરવાજો ખોલીને જોયું, સીધા શેરડીના ખેતર. મન તો થઈ ગયું કે શેરડીનો એકાદ હાઠો તોડું, પણ ત્યાં તો અમારે રિસોર્ટની બહાર સાસણનો જે મ્યુઝિયમને છે એ જોવા જવાનું હતું, એટલે ત્યાંથી અમે પાછા સાસણ જોવા માટે નીકળી ગયા હતા. બે જણાએ કપડાં મેચિંગ કરવાનું એક ટકોય વિચાર્યું નહોતું, પણ અચાનક જ બેયના કપડાં મેચિંગ થઈ ગયા, કારણ કે મારે તો મારી બેન હારે મેચિંગ કરવાનું હતું. અમે બે બહેનોએ ત્યાંથી જ નક્કી કરીને નીકળ્યા હતા કે બે બહેનો છે એ કપડાં મેચિંગ કરીને જાશું. તો અહીંયા હું અને મારી મોટી બેન છે એણે કપડાં મેચિંગ કરી અને અમારા બેયના વીડિયો અને ફોટોશૂટ તો હોય જ. મારી બેન છે એ મારા કરતાં 10 વર્ષ મોટી છે, પણ અમે બે બેન છે એ બેનપણીઓની જેમ જ રહીએ છીએ. અને હું અને સાહેબ છે એ આજે સાસણનું સફારી પાર્કમાં મ્યુઝિયમની મુલાકાત લીધી અને ત્યાં શોપિંગ માટે પણ દુકાનો હતી.
પછી આમાં રિંગ ગોઠવજે હરખી કે આમાં કોણ સિંહ.
વીડિયો મોડો મોકલવાનું પાછળનું કારણ એ છે કે એવું હતું કે વેકેશન છે, પણ ખરેખર વેકેશનમાં જ ટાઈમ મળતો નથી. આડા દિવસે ટાઈમ મળે ને એવું લાગે છે. અત્યારે વેકેશનમાં માત્ર વિડીયોને એડિટ કરીને સેન્ડ કરવો ને એટલો ટાઈમ મારી પાસે હતો નહીં. આજે છેક મને ટાઈમ મળ્યો છે અને હું આ વીડિયો છે એને સેન્ડ કરું છું. આમ તો આડા દિવસે જ ટાઈમ મળે, ખરેખર વેકેશનમાં મળતો નથી.
બરફ નાખવો છે રસમાં? હા, ઓછો.
નાળિયેર પીવા ગઈ હતી, ત્યાં નાળિયેર મોટું જોઈ ગઈ ને મોટું જોઈને મને ગમી ગયું ને એટલે મેં લઈ લીધું.
હા, હું લઈ આવી.
કેટલાનું આવ્યું આટલું મોટું?
70.
ઓય બાપા,
બસ હવે.
વિન્ટેજ હતી એટલે.
સાહેબ મારો વિન્ટેજ કાર પાસે વિડીયો ઉતારવાનું કહેતા હતા, પણ મેં કીધું કે મારી ખુદની હોય ને તો જ હું ઉતારવા દઉં, બાકી મને કાંઈ વિન્ટેજ કારમાં શોખ નથી.
ફરવા આવવાથી કેટલો ફાયદો થાય એનું ઉદાહરણ તમારી સામે છે. રાતે કોઈ દી જમે નહીં, એને બદલે અત્યારે એની ડીશ તમે જુઓ કેટલી ભરેલી છે. જ્યારે જ્યારે સમય મળે ત્યારે થોડુંક ફરતું રહેવું જોઈએ, હવામાન ફરે એટલે તબિયત સારી થઈ જાય. એનું ઉદાહરણ મારી સામે બેઠું છે.
તો સાચી વાત છે, હું સાંજે કોઈ દિવસ જમતી નથી, એની બદલે ફરવા આવ્યા છીએ ને તો મને 7 વાગ્યામાં ભૂખ લાગી ગઈ હતી આજે. અને મારી ડીશ કેટલી મેં ભરી છે ને તમે જોઈ લ્યો, કદાચ હું આખા અઠવાડિયામાં સાંજે કોઈ દી એટલું નહીં જમતી હોય, એને બદલે એટલી ભરી છે. સવારમાં નાસ્તો થઈ ગયો એટલે હું તો છોકરા વારે રમવા વહી ગઈ. ઘરે હોય છે ને ત્યારે છોકરાઓની સામે જોવાનો પણ ટાઈમ સવારમાં ન હોય, કારણ કે સવારમાં કામ જ એટલા હોય. એની બદલે જો ફરવા આવ્યા ને તો એટલો ફાયદો થયો કે નાસ્તો કરી અને હું છોકરાઓની હારે રમવા અને વહી ગઈ. એટલે મજા આવતી હતી એમ હિંચકા ખાવાની ને છોકરાઓને ટાઈમ આપવાની. અને પછી હિંચકા ખવાઈ ગયા એટલે સરસ મજાનો તડકો, શિયાળો શરૂ થઈ ગયો છે એટલે તડકો પણ મજા આવતી હતી, સરસ લાગતો હતો. તો હું ને સાહેબ ઘડીક મેં કીધું સાહેબ હાલો ને તડકે બેસીએ. એટલે અમારે ચેકઆઉટ કરવાના હતા, પણ અમે લગભગ સૌથી છેલ્લે 10 વાગે ચેકઆઉટ કર્યું.
ભરા ત્યાંથી ને જ હોય દર વખતે.
અને સાહેબને થોડીક ઉતાવળ એવી હોય એવું લાગ્યું, કારણ કે મારી પહેલાં આગળ દોડવા માંડ્યા.
તો તમારે રોકાવું નથી?
બીજી વાર પાછા આવશું, જાશું તો પાછા આવશું ને, નકર કેમ આવશું?
મને તો રોકાઈ જવાનું મન થઈ જાય.
હમ.
એ કઈ કામ નહીં કરવાનું આખો દી, અને તૈયાર ટાઈમે જમવાનું, કેટલું સારું આવું. પણ એના પૈસા દેવા પડે હો, એમણે એમ ન થાય કઈ. કઈ બોલવાનું છે? થાકી ગયા. અત્યારે તમે જોયું કે ટ્રાફિક જામ થઈ ગયો છે, એટલે ગાડી આવી અને ભૂમ દેરાણી બધાને વચ્ચે ઘાલી દીધી છે. અને ટ્રાફિક જામ થયો તો ને એને હજી થોડોક વધારે ટ્રાફિક જામ કરી દીધો, કારણ કે એણે જે લાઈનમાં જવાનું હોય ને એને બદલે વચ્ચે ઘાલી દીધી છે. એટલે સામેથી જે ટ્રાફિક આવવો જોઈએ ને એ બિચારાને બહુ અગવડ પડે છે, પણ એ પોતાનું જ વિચારે છે, આ સામેવાળાનું કઈ વિચારતા નથી.
જો ભાઈ ખીચા એક રાતમાં.
બહુ મોર ખાવતું હે.
દેખાડો જેટલા જણા સામેથી આવે છે ને એ બધા એને છે ને ખીજાતા ખીજાતા જાય છે, તો એ ભાઈ એની ગાડી છે ને વચ્ચે ઘાલી દીધી છે. ગામડે આવે એટલે ટ્રાફિક રૂલ્સ ભૂલી જાય. સુરતમાં ને રાજકોટમાં તો તમે જરીક ટ્રાફિકને રૂલ્સને ફોલો ન કરો તો સીધો મેમો આવે. એને ખબર છે અહીં ગામડે કઈ મેમો આવવાનો નથી, એટલે મન ફાવે એમ જવા દે ગાડી, સામેવાળાનું નહીં જોવાનું, પોતાની ગાડી ઘાલી દે. વીમો તો કર્યો જ હોય.
લે ને, હા.
આવ આગળ લઈ લઈ.
ઓલી રોંગમાં ગાડી સાઈડમાં હોય ટ્રાફિક નીકળી જાય. સેજ સેજ આગળ લેવડે બધી.
ના, રોંગમાં નાખી શું કામ? એને ખબર નહોતી પડતી કે આ કેટલો ટ્રાફિક છે.
તો નખાવી જોઈએ ને.
વચમાં કોઈ નાખવા થોડો દે ગઈ. વીજમાં કઈ એમ કે નાખવા થોડા દે, જીવ જત્રી હોય એટલે કઈ દેહમાં આવીને એ તારે.
હજી તો
કાલ તો ચમચી આપી હતી,
ખબર નથી.
એ મેં ઉતાર્યો.
ઠીક.
સરસ છે, પણ મને રસ્તામાં થોડીક ખરીદી કરવા ઉભા રહ્યા હતા, પણ ખરીદીનો વિડીયો મારે બતાવવો નથી, કારણ કે ઓલા જોક્સ જેવું થાય કે એક બેનના ઘરે છે ને ચોર આવ્યો, તો ચોર આવીને ચોરી કરીને પછી છેલ્લે જતા જતા કહે કે ઓલા ગુલાબ જાંબુ લીધા હતા ઈ ક્યાં ગયા ઈ કે, એટલે ઓલા બેન કે કયા ગુલાબ જાંબુ, ઈ કે હવારે સ્ટોરીમાં મૂક્યા હતા ઈ. એટલે ઈ બેન કે તમને કેમ ખબર ઈ કે, તો કે મેં હવાર તાર સ્ટોરી જોઈ હતી કે હું તાર ફોલોવર્સ જ છું. એટલે થોડીક આમ પાપડ ની એવી કઈક ખરીદી કરી છે, પણ બતાવવું નથી હો. વળી પાછા એમ કે લાવો લાવો ઓલો તમે વિડીયોમાં મૂક્યું તું ખરીદી કરી હતી ઈ લાવો થોડાક ચખાડો, વળી કોક આવે મહેમાન તો એમ કે. એટલે જક્સ જેવું ન થાય એટલે બહુ પછી ન બતાવ્યું.